સંત કબીર સ્કૂલના વાલીઓ એલ.સી માંગવા માટે ગયા હતા, પરંતુ તેમને નિરાશા મળી. જ્યારે આજે Vadodara જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે તેઓએ પોતાની વેદના ઠાલવી. Vadodara શહેરના વાસના રોડ વિસ્તારમાં આવેલી સંત કબીર સ્કૂલમાંથી એલસીની માંગણી કરવા જતાં સ્કૂલ સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેવી વાત વાલીઓને કરતા જ વાલીઓના હોશ ઉડી ગયા હતા. ત્યારે આજરોજ Vadodara ના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી શાળા વિરુદ્ધ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વાલીઓનું કહેવું છે કે શાળાના શિક્ષણ સમિતિની બાબતથી તેઓ સંતુષ્ટ નથી, જેથી જ્યારે વાલીઓ દ્વારા એલસીની માંગણી કરવામાં આવી હતી ત્યારે શાળા સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે, તેમજ શાળાના સત્તાધીશોનું વાલીઓ સાથે વર્તન યોગ્ય ન હતું. વધુ આક્ષેપ કરતા વાલીઓએ જણાવ્યું હતું કે અમને પેપર જોવાના બહાને શાળા ખાતે બોલાવવામાં આવ્યા હતા, ત્યારે પેપર દેખાડવાના બદલે 2017થી 2018થી 2024થી 2025 સુધીની બાકીની ફીનો લેટર હાથમાં પકડાવવામાં આવ્યો હતો. Vadodara જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે મોટી સંખ્યામાં સંત કબીર શાળાના વાલીઓ પોતાની વેદના લઈને આવી પહોંચ્યા હતા. વાલીઓ દ્વારા શાળા સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ટ્યુશન ફી ભરી હોવા છતાં બાકી બતાવીને તે ભરવા શાળા સંચાલકો કેમ જણાવી રહ્યા છે, જેની રજૂઆત લઈને આજરોજ તેઓ કારેલીબાગ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવ્યા હતા, જ્યાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વાલીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓ સંપૂર્ણ આ મામલે તપાસ કરશે અને જો શાળા દ્વારા ગેરવર્તણૂક અથવા એફઆરસી નિયમનું ઉલ્લંઘન કર્યું હશે તો તેમના ઉપર પગલાં ભરશે.
મિત્રો, આજે વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી એ એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે. વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ અમને રાત્રે 11 વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું.
અમે હમણાં આજે ડીઓ ઓફિસમાં આવેલા છે. કાલે અમારે સંત કબીર સ્કૂલમાં ફીની માંગણીના લીધે અમારે કાલે અમને સ્કૂલમાં બોલાવ્યા હતા પેપર શોઈંગ અને ફી સેટલમેન્ટ માટે. તો ફી સેટલમેન્ટની જગ્યાએ એ લોકોએ અમને આ એક કાગળ આપ્યું છે. એ કાગળ બતાવે છે કે અમને અકોર્ડિંગ ટુ લો, અમને અકોર્ડિંગ ટુ ગવર્મેન્ટ નોર્મ્સ અમને 15,016 રૂપિયા ભરવાના છે. બલકી મારા બચ્ચાઓનું ભણવાનું પતી ગયું છે અને આ પૈસા ત્યારે જ લઈ શકે જ્યારે તમારું ચાલુ સત્ર હોય, કે તમે આ મારા બાળકનું ભણવાનું પતી ગયું છે, બધું થઈ ગયું છે, પછી એ લોકો કહે છે કે તમે અમને 15,600, 15,016 નહીં આપશો તો તમને એલસી નહીં આપવામાં આવશે.
ઓલરેડી તમારા 16,000 તો ત્યાં લેવાના જ છે.
16,000 અમારે ત્યાં લેવાના જ છે, પર એ પણ ત્યારે જ આપશે જ્યારે અમે આ પૈસા ભરીશું. એટલે એની અરજી લઈને જ આજે અમે ડીઓ સાહેબ સાથે આવેલા કે અમારી માંગણી મંજૂર થાય.
ડુ સાહેબે તમને શું જણાવ્યું?
ડીઓ સાહેબે કીધું છે કે હું એમની સાથે વાત કરીશ અને ડીઓ સાહેબે કીધું છે કે હવે તમે આજે સ્કૂલમાં જાઓ, તમને શું રિસ્પોન્સ આપે છે. જો એ લોકો પ્રોપર રિસ્પોન્સ નહીં આપે તો સર વાત કરશે અને તમે મારી પાસે પાછા આવી શકો છો. એમને અમને એકદમ પોઝિટિવ રિપ્લાય જ આપ્યો છે ડીઓ સાહેબે.
આપનું નામ?
પૂર્વી જોશી.
સમગ્ર મામલો એવી રીતે સામે આવ્યો કે અમને 19 તારીખે ફોન કરવામાં આવ્યો કે તમે પેપર જોવા માટે સ્કૂલમાં આવજો, અને તમે જેવા સ્કૂલમાં પહોંચ્યા તરત જ અમને કાગળ થમાવી દીધું અને કીધું કે તમારે આટલા વારે બીજા આ બધા વર્ષનું થઈ અને ટોટલ તમારે ભરવાનું બાકી 15,209 રૂપિયા ભરવાના બાકી નીકળે છે, જે અમે ઓલરેડી ભરી દીધેલા છે ટર્મ ફી. અને એ લોકો બતાવી રહ્યા છે. અહીંયા તમે જોવો છો કે એ કેટલું જુઠ્ઠું બોલી રહ્યા છે. એ એમનું દેખાઈ રહ્યું છે કે ટર્મ ફી ડેશ કરી છે, જે ઓલરેડી અમે લોકોએ ટર્મ ફી પે કરી દીધી છે. હવે એફઆરસીના નિયમ પ્રમાણે 51,000 સેન્કશન થયા છે, તે છતાં એ લોકો એફઆરસીના નિયમનું પણ ઉલ્લંઘન કરી રહ્યા છે. એ લોકો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી, એ લોકો કોર્ટને પણ માનવા તૈયાર નથી. એટલે એ લોકો કોર્ટથી પણ મોટા થઈ ગયા છે કે જજના, નામદાર જજના પણ હુકમને એ લોકો ગણતરી કરવા તૈયાર નથી. આટલું બધું કાયદો પણ એમના હાથમાં લઈ રહ્યા છે અને એ લોકો ફીનો, ટ્યુશન ફીમાં બધું જ ઇન્ક્લુડ હોય છે. એફઆરસીના પરિપત્રમાં જણાવેલું છે કે જ્યારે પણ કોઈ પણ ફી નિર્ધારિત કરવામાં આવે કોઈ સ્કૂલ માટે, ત્યારે એમાં કઈ કઈ ફીસ એ લોકો શાળાઓ નાખે છે એ બધું એમાં આવી જાય છે. ટર્મ ફી, એડમિશન ફી નથી લઈ શકતા. તમે જોઈ શકો છો, એ લોકોએ એવરી યર અમારી પાસે એડમિશન ફી પણ વારે ઘડીએ લેવામાં આવી છે.
ગઈકાલે તમે રજૂઆત કરવા માટે ગયા તો શું કેવો વ્યવહાર હતો એ લોકો?
એમનો વ્યવહાર બહુ જ ખરાબ હતો. જાણે અમે લોકો કોઈ ક્રાઇમ કરીને આવ્યા હોય એવી રીતે અમારી સાથે કોઈ જ સારું વર્તન. અમે એકચ્યુઅલી એવી રીતે અમે સારી રીતે જ વાત કરવા ગયા હતા કે અમારા પણ સંબંધો રહે કે 8 વર્ષથી અમારા બાળકો એ શાળામાં ભણે છે, તો અમને પણ એક આશા હતી કે એ લોકો સમજશે અને અમારી રજૂઆત સાંભળશે, પણ એ લોકો કોઈ વસ્તુ સાંભળવા તૈયાર હતા જ નહીં. અને એ લોકોને તો જસ્ટ એમની ફીથી જ પડેલી હતી, એમને બીજી કોઈ જ પડેલી નહોતી.
એટલે માત્ર માનો છો કે ખાલી ફી મોંઘીદાટ સ્કૂલમાં ફી જ વધારવાની અને ફી જ લેવાની, બીજું કશું?
હા, બસ એ લોકોથી ફીથી જ મતલબ છે, ના બાળકોના શિક્ષણનો મતલબ છે, ના બાળકોની કોઈ ક્વેરી. જ્યારે બાળકો કોઈ પણ વિષયના કોઈ પણ ક્વેરી લઈને ટીચર્સ પાસે જાય છે ત્યારે એ લોકોને કોઈ જ એ લોકોનો સોલ્યુશન લાવવામાં જ નથી આવતું.
કોઈ બી બાળક
એ લોકોને છેક એક્ઝામ ટાઈમે સિલેબસ પૂરો કરે છે. એકચ્યુઅલી આ લોકોને 1 ટુ 1 બાળકોને પણ બોલાવીને બ્રેન વોશ થઈ રહ્યું હતું કે તમે બીજી શાળામાં ના જશો, તમે તમારા પેરેન્ટ્સને સમજાવો કે આ શાળા તો ખરાબ છે, પેલી શાળા ખરાબ છે. જ્યારે તમે લોકો જ જ્યારે જ્ઞાનના મંદિરમાં બેસીને તમે બાળકોને આ રીતે કહી રહ્યા છો તો એ લોકો શું કરશે કે માતા પિતા ખોટા છે, માતા પિતા ખોટું ડિસિઝન એમના માટે લઈ રહ્યા છે અને શાળા જ સાચી છે.
બાળકોનું બ્રેન વોશ કરે છે.
તમે તમારા ફાયદા માટે બાળકોનો બ્રેન વોશ કરો છો.
હવે આપ શું માંગ કરો છો? હવે આપ શું માંગ કરો છો?
અમારી માંગ એટલી જ છે કે અમને એલસી આપી દે અને અમારા બાળકોનું ભવિષ્ય જોખમાય ના, એના માટે અમે લોકોએ જે ડિસિઝન લીધું છે કે બીજી શાળામાં અમારે એડમિશન જોઈએ છે, એ બસ એટલું છે કે અમને એલસી આપી દે.
હા, સાચી વસ્તુ છે, કેમ કે માત્ર કાગળ ઉપર જ છે, કેમ કે કોઈ આ સંત કબીર સ્કૂલ તો માનવા તૈયાર જ નથી. અત્યારે તમે Vadodara માં Gujarat બોર્ડની જેટલી પણ સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમની, એમાં સૌથી હાઈએસ્ટ ફી હોય તે સંત કબીરની છે. અમે મારા છોકરાઓનું, બાળકોનું ભવિષ્ય જોઈને અમે લોકો એ સ્કૂલમાં મૂક્યા છે કે ભલે ચલો ફી વધારે આપવાની થઈ, પણ આપણું છોકરું તો કંઈક બની નીકળશે. ત્યાં તો ઉપરથી અમને ટોર્ચર કરે છે કે અમે તમને એલસી આપીશું ક્યારે? જ્યારે તમે અમારે જે બાકી લેવાની ફી નીકળે છે આપશો ત્યારે. એ લોકોએ દર વર્ષે 10-10% કરીને ફી વધારી છે, તો અમે આપી જ છે. એ લોકો જે રીતના માંગે છે અમે આપી છે, ત્યારે અમે કોઈ જ ઓબ્જેક્શન નથી ઉઠાવ્યું. અને આજે જ્યારે અમે એલસી માંગીએ છીએ ત્યારે એ લોકો સીધા હાથ ઊંચા કરી દે છે. કઈ પૈસા કઈ ઝાડ પર ઉગે છે કે તમે માંગો એમાં? હા, ને અમારે ડિપોઝિટ લેવાની છે, 16,000 અમારી નીકળે છે લેવાની, તો એ લોકોને આપવાની થાય છે ને, એટલે હવે એ લોકોને પેટમાં દુખે છે.
મારા બાળકોનું ભવિષ્ય શું? કેમ કે અમને એલસી જ આપવાની ના પાડે છે, પ્લસ અમારી પાસે એક્સ્ટ્રા ફી વસૂલે છે. તો આ એકદમ હળાહળ અમને સ્કૂલ હેરાન કરી રહેલી છે એવું લાગે છે. તો આમાં અમને ચોક્કસ ન્યાય મળે એ બાબતે અમે અહીંયા જિલ્લા અધિકારી સાહેબ પાસે આવ્યા છીએ રજૂઆત માટે.
બિલકુલ.